નાળિયેર જો નાળિયેર રસ્તામાં હતા તો આપણે નાળિયેર લેતા ગયા. જો એક હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારું બધાનું ફરી એક વખત નવા વ્લોગની અંદર. તો સૌથી પહેલાં જય માતાજીને રામ રામ. I hope કે તમે બધા મજામાં જશો અને આપણે પણ મજામાં છીએ. જો આજે છે રવિવાર, તો રવિવારમાં આરામથી જાગ્યા છીએ અને જાગીને સરસ મજાના નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા અને ફ્રેશ થઈને જો અમારા મેડમે સરસ મજાનો નાસ્તો રેડી કરીને મૂકી દીધો છે. જો બિસ્કીટ છે, દૂધ છે, ચા છે અને સફરજન છે. અમારી બાજુમાં બેસી ગયા. જો
સવારના જય શ્રી કૃષ્ણ બધાને.
રોજ આવું કંઈક છે. તો ચાલો નાસ્તો કરી લઈએ. અને આજે છે ગુરુ પૂર્ણિમા, તો સૌથી પહેલાં તમને બધાને ગુરુ પૂર્ણિમા પૂર્ણિમાની ઢેર સારી શુભકામના. દરેકને દરેક વ્યક્તિના પોતાના ગુરુ તો હશે જ, જેને પોતાની સફળતામાં કાંઈક ને કાંઈક ભૂમિકા ભજવી જ હોય. તો બધાને ઢેર સારી શુભકામના. અને મારા પણ ગુરુ બધા જેને પણ મારી સફળતાની પાછળ કાંઈક ને કંઈક આપ્યું છે, દરેક ગુરુને મારા તરફથી વંદન. તો આવું કંઈક છે. જો તો ચેનલ ઉપર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયોને અંત સુધી જોજો, સપોર્ટ કરતા રહેજો અને એક લાઈક કરી દેજો, સરસ મજાની કોમેન્ટ કરી દેજો. તો ચાલો હવે આપણે કરી લઈએ નાસ્તો. મેડમે જો ચાલુ કરી દીધો છે. હમ બિસ્કીટ ને દૂધ પાર્લેજી.
પાર્લેજી.
તો તો ચાલો હવે આપણે પેટ પૂજા, થોડો નાસ્તો કરી લઈએ. જો આપણે ગયા હતા સેવિંગ કરાવવાને, સરસ મજાનું સેવિંગ કરાવીને આવી ગયા. જો તમે જોતા જશો ને રૂમે આવીને જોયું તો અમારે મેડમ જો આ બાજુ ગરમી થઈ ગઈ છે ને રસોઈ કામનું કામકાજ ચાલે. જો રોટલી બનાવવાનું કામકાજ ચાલુ છે. અને આપણે જો રસ્તામાં સરસ મજાના નાળિયેર, જો નાળિયેર રસ્તામાં હતા તો આપણે નાળિયેર લેતા ગયા. જો એક આપણે પીવીએ ને બીજું અહીંયા પડ્યું છે સરસ મજાનું. ચાલો હવે નાળિયેર પી લઈએ. તારે પીવાનું?
ના, મારે જમવાનું બનાવવાનું બાકી છે, પછી પીસ.
તો જો આવું કંઈક છે. હમ તો ચાલો આપણે તો નાળિયેર પી લઈએ સરસ મજાનું. હા, મજા આવી ગઈ હો, મજા આવી ગઈ, મજા હે મજા આવી ગઈ.
ભલે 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 પણ ભલે આવો રસોઈ કરો તો ખબર પડે.
હમ
આવો આવી ગરમીમાં રોટલી બનાવો તો ખબર પડે કે એમ રોટલી બનાવીને.
હમ તો ચાલો આપણે નાળિયેર પી લઈએ, પછી આપણે પાછા મળીએ. વાગી જશે બપોરનો એક વાગી ગયો છે, એક નવ ઉપર દસ મિનિટ થઈ ગઈ છે. અને આપણે ગયા હતા સેવિંગ કરાવીને પાછા રૂમે આવી ગયા હતા અને પાછા ગયા હતા શાક માર્કેટમાં થોડુંક બકાલું લેવા ગયા હતા. બકાલું લઈને આવી ગયા ને બરોબર નળ આવી ગયા તો નળ પાણી બધું ભરી લીધું. ને હવે જો શાક માર્કેટમાંથી શું લાવ્યો તમને બતાવું, કારણ કે આજે રવિવાર હોય એટલે બધું એકારે લઈ લેવાનું હોય. જો પહેલાં તો ફ્રૂટમાં સરસ મજાના કેળા લઈ લીધા છે, એટલે કેળા છે ને જો મોસંબી, આને તો તમે બધા ઓળખતા રહેશો, કીવી ને કહેવાય કીવી, ને સરસ મજાની કોથમીર ને ચોળી ને જો કાકડી, આને કયું મરચું કહેવાય?
કાશ્મીરી.
કાશ્મીરી મરચું. જો કાશ્મીરી મરચું, કાકડી, આને શું કહેવાય?
ટિંડોરા.
ટીંડોરા. તો જો આવી બધી વસ્તુ આપણે અત્યારે રવિવાર હતો એટલે શાક માર્કેટમાંથી લઈ આવ્યા અને પાછા આવી ગયા ને હવે જમવાની તૈયારી છે. હવે જમવાનું તો થઈ ગયું છે. મેડમ અમારે જો સલાડ બનાવે છે,
સલાડ બનાવું છું, સલાડ.
કાકડી ને ડુંગળી ને બધું સલાડ બનાવવાનું કામકાજ ચાલુ છે ને જમવાનું તૈયાર થઈ ગયું છે ને?
મસ્ત બની ગયું છે, પછી કહું શું બનાવ્યું.
હમ ચાલો કન્ટિન્યુ બન્યા રહો એટલે મજા આવશે તમને પણ. જમવાનું તૈયાર થઈ ગયું છે, શું શું મેડમે બનાવ્યું છે થોડી વારમાં તમને જણાવું, એટલે કન્ટિન્યુ બન્યા રહેજો. તો ફેમિલી જોવા ફાઇનલી આપણે જમવા બેસી ગયા છીએ અને મેડમે અમારે સરસ મજાનું જમવાનું બનાવી નાખ્યું છે અને મેડમ પણ અમારે બેસી ગયા છે. જો કાકડી ખાવા.
જમવા.
તો જમવામાં જો આજે છે ગાંઠિયાનું શાક, દાળ ભાત, સલાડ, ઠંડી ઠંડી છાશ, રોટલી ને બધું આવું બધું જો તૈયાર થઈ ગયું છે જમવાનું. મેડમે ચાલુ કરી દીધું છે. હમ ભૂખ લાગી ગઈ?
ભૂખ તો લાગે ને.
તો જો આવું કંઈક છે. તો ચાલો હવે ફટાફટ જમી લઈએ, કારણ કે હવે દોઢ વાગી ગયો છે. દોઢ વાગે તો ભૂખ લાગી જ જાય બધાને. તમે પણ સરસ મજાનું જમી લેજો અને કન્ટિન્યુ બનાવી દેજો. લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો.
દાળ ભાત,
દાળ ભાત. ચાલો જમવા, ચાલો જમવા. ફેમિલી જો વાગી ગયા છે સાડા ત્રણ વાગી ગયા છે ને આપણે થોડીક વાર આરામ કરીને પાછા જાગી ગયા ને જાગીને જો મેડમે તમારે જો આ બાજુ
લસણ.
લસણ ફોલવાનું કામકાજ ચાલુ કરી દીધું છે ને આપણે જો સરસ મજાની ચા આપણે બનાવીને રેડી કરી નાખી. અને આ બાજુ થોડીક કોથમીરી સુકાઈને એવું કંઈક કામકાજ ચાલુ છે. જો પીવાની તારે?
પીવાની તો છે.
તો ચાલો હવે જો ચા તૈયાર થઈ ગઈ છે, ઠરી જાય એ પહેલાં થોડીક પી લઈએ અને પછી આપણે પાછા મળીએ. એટલે જો વાગી ગયા છે સાંજના પાંચ અને પાંચ વાગે આપણે જો અત્યારે ગયા હતા ડી માર્ટની અંદર, રાજકોટની અંદર ગોંડલ રોડ ઉપર આવેલો છે અમારે ડી માર્ટને થોડુંક લેવાનું હતું. આજ તમે આખો જે બ્લોગમાં એવું જ જોયું છે, નકરું લે લે ને લે. એટલે અમારે રવિવાર છે ને જો લઈને આપણે આવી ગયા ને અમારે મેડમ જવા બાજુ
ચા ચા ને ચા.
ચા ચા ને ચા ચા બનાવે છે અમારે સરસ મજાની. અને આપણે ગયા હતા ડી માર્ટમાં અને ડી માર્ટમાંથી જો અમે ઘણી બધી પાછી વસ્તુ પણ આજે લઈ લીધી. સવારમાં લીધી ને અત્યારે પાછી પણ લીધી. તમને બતાવું શું શું લાવી. પહેલાં તો જો તમને બતાવું, સરસ મજાનું ટી શર્ટ લીધું આપણે. જો
મારા
જો ડી માર્ટનું ટી શર્ટ હો, એક આ લીધું અને એક પાછું આ લીધું. કેવો કલર છે એ કોમેન્ટ બોક્સમાં જણાવજો કે આ ટી શર્ટ કેવું છે. અને પાછી બીજી વસ્તુ લીધી છે, એક તો છે આ કાજુ બદામ ડ્રાય ફ્રૂટ મિક્સ, મિક્સ કાજુ બદામ લીધા છે. અને આને આને શું કહેવાય અમારે મેડમને પૂછ્યું, આને શું કહેવાય? બોલ.
વાંચ.
તો જો
અંજીર.
અંજીર, શું બોલે, અંજાર. તો અંજીર લીધું છે ને બાકી તો આ ટમેટા ને બટેકા ને એવું બધું લીધું છે. થોડી થોડી આવી શોપિંગ કરી છે ને હવે અમારે સરસ મજાની ચા બની ગઈ છે.
યસ, હાણસી હાણસી.
તો ચાલો જો ચા બની ગઈ છે અને આપણે પી લઈએ. વિડીયોની અંદર કન્ટિન્યુ બનાવી દેજો, લાઈક કમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરી દેજો. જો હવે નવું કામ ઉપાડી લીધું છે અમારા મેડમે. શું બનાવે?
ચવાણું.
Chavanu banavyu. જો બધું તળીને રેડી થઈ ગયું છે. નાની ભૂંગળી ને જો મમરા પૌવા બધી વસ્તુ જો ઝીણી મોટી ઝીણી મોટી નાખવાની, આવું કંઈક કામ ચાલુ છે.
હમ બરાબર છે.
તો ચાલો જોઈએ મેડમ અમારે કેવા મમરા બનાવે છે. મમરા કેવા, ચવાણું કહેવાય ને?
સેવ મમરા કે તોય ચાલે,
તો જો નાસ્તા માટે સેવ મમરાની તૈયારી ચાલે છે.
ચવાણું કે તોય ચાલે.
બની જાય પછી તમને કહું કેવા બનાવે અમારા મેડમે. એટલે અમારે સરસ મજાનું ચવાણું બનીને રેડી થઈ ગયું છે. જો મસ્ત મજાનું ચવાણું બનાવી નાખ્યું અમારા મેડમે. જો આમાં બધું હકેલો કરે. હમ તમે કેવી રીતે ચવાણું બનાવતો એ કોમેન્ટ બોક્સમાં જણાવજો. અમારે તો જો મેડમે આવી રીતે ચવાણું બનાવે, બરાબર ને?
બરાબર છે.
હમ કોમેન્ટ બોક્સમાં કહેજો ને કેવું ચવાણું છે તેમ. કન્ટિન્યુ બનાવી રહેજો. એટલે જો વાગી ગયા હવે સાંજ થઈ ગઈ છે ને હવે આઠ વાગી ગયા છે ને હવે સાંજનું જમવાનું પણ તૈયાર જ છે. આપણે ગયા હતા થોડાક બહાર, રિલાયન્સ મોલમાં ગયા હતા આંટો મારવા. ટ્રાફિક એવો હતો, રવિવાર છે એટલે રવિવારનો ટ્રાફિક તો બહુ જ, બધા એકારે ઉમટી પડ્યા હતા. ત્યાંથી પાછા આવીને મેડમે અમારે સાંજનું જમવાનું બનાવી નાખ્યું. જમવાનું આજ સાવ હલકો ખોરાક છે અમારે. તમને બતાવું શું છે અમારે હલકો ખોરાક. જો આને તો તમે ઓળખતા રહેશો, શું કહેવાય એને?
સાબુદાણાની ખીચડી,
જો આ છે સાબુદાણાની ખીચડી અને આ અને શું કહેવાય?
પુલાવ.
પુલાવ. તો જો હલકો ખોરાક છે રવિવારનો, સાબુદાણાની ખીચડી અને પુલાવ સાથે છાશ, બરફ નાખેલી ઠંડી ઠંડી.
પછી આખા દીમાં કેટલું ખાવું?
<laughs> તો આવું કંઈક છે. જો તો ચાલો હવે જમી લઈએ અને જમતાની સાથે અમે વિડીયોને આપણે પૂરો કરવા જઈ રહ્યા છીએ. વિડીયો તમને કેવો લાગ્યો એ કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, લાઈક કરી દેજો અને સરસ મજાની કોમેન્ટ કરી દેજો. અને મારે મેડમ, તારે કંઈ કેવું?
કોમેન્ટ અને શેર કરવાનું ભૂલતા નહીં.
હમ તો જો સાથે લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. મળશું જ આવા એક નવા વ્લોગ સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી, રામ રામ, બાય બાય. સબસ્ક્રાઈબને લાઈક કરી દેજો.